સર્વે શ્રોતાજનોને જય હો બાપા સીતારામ. જેમને આપણા લોકલાડીલા, પરોપકારી, દયાળુ અને રાષ્ટ્રપ્રેમી જેવા અનંત ગુણોના ભંડાર એવા સંત શ્રી બજરંગદાસજી બાપા બગદાણાનું સદનસીબે 7 વર્ષ સુધી સતત સાનિધ્ય મળ્યું છે, તેવા બાપાના ચાહક અને માત્ર બાપાનો ભાવ પ્રેમ લોકો સમક્ષ મૂકવાની ભાવના છે, તો બાપાની આ ચેનલને સૌ ભક્તોને, ચાહકોને રજૂ થતા ગીતો અને પ્રસંગોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ સાથ કોમેન્ટમાં જય હો બાપા સીતારામ લખવા વિનંતી. સૌ ભક્તોને, ચાહકોને જય હો બાપા સીતારામ.
અવતારી સંતની વાત કહું જે સુણીએ, કહું જે સુણીએ. અવતારી સંતની વાત કહું જે સુણીએ, કહું જે સુણીએ. જેને વંદીએ વારંવાર, જેને વંદીએ વારંવાર, સાચા સંતની, કે સાચા સંતની. રામ પ્રભુના પ્યારા રૂડા સંતની, કે રૂડા સંતની. બાળકના જે સાચા હામી સંતની, કે સાચા સંતની. પાલકના જે સાચા દાની સંતની, કે દાની સંતની. બજરંગજી જેવા એ પ્યારા સંતની, પ્યારા સંતની. અવતારી સંતની વાત કહું જે સુણીએ, કહું જે સુણીએ. જેને વંદીએ વારંવાર, જેને વંદીએ વારંવાર, સાચા સંતની, એ સાચા સંતની. જયકાર કર્યો છે તેવા રૂડા સંતની, કે રૂડા સંતની. રંગત રુદિયે રામની પ્યારા સંતની, પ્યારા સંતની. ગરવી ગુર્જરના પ્યારા પ્યારા સંતની, પ્યારા સંતની. દાસ છતાં અદાસ કીધેલા સંતની, કે સાચા સંતની. અવતારી સંતની વાત કહું જે સુણીએ, કહું જે સુણીએ. જેને વંદીએ વારંવાર, જેને વંદીએ વારંવાર, સાચા સંતની, કે સાચા સંતની. સમર્પણ છે ઓળખ જે સાચા સંતની, કે સાચા સંતની. જેના જીવન ધન્ય રહ્યા છે તેવા સંતની, કે તેવા સંતની. જેનો નેડો ખૂબ ભરતને પ્યારા સંતની, કે પ્યારા સંતની.
અવતારી સંતની વાત કહું જે સુણીએ, કહું જે સુણીએ, જેને વંદીએ વારંવાર, જેને વંદીએ વારંવાર, સાચા સંતની, કે સાચા સંતની.